કચ્છમાં 5200 વર્ષ પહેલા દટાયેલા મડદા મળતા રહસ્ય ઘેરાયું. 4 મહિનામાં ત્રીજું પ્રાચીન નગર મળ્યું. કચ્છના લખપત તાલુકાના ખટિયામાં આવેલા પડદા બેટમાં ખોદકામ કરતા 5200 વર્ષ જૂના નગરના અવશેષો મળી આવ્યા છે. રૂપાલા સામે વિરોધ ખાળવા ભાજપ દ્વારા ગાંધીનગરમાં વધુ એક બેઠક બોલાવી છે, જેમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રીઓ અને ક્ષત્રિય આગેવાનોની બેઠક મળશે. 9 જેટલા સામાજિક રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં બેઠક યોજાશે. તેમજ બેઠકમાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજના રોષને ખાળવા બેઠકમાં ચર્ચા થશે. ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજ અને ગરમ હવાના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમી 2.5 ડિગ્રી સુધી ઉંચકાઈ હતી. સાબરકાંઠા અને બનાસકાંઠામાં પુરુષોત્તમ રૂપાલાનો જોરદાર વિરોધ થઈ રહ્યો છે. સાબરકાંઠામાં પણ રૂપાલાની ટિકિટ સામે રોષ ભભૂક્યો છે. ખેડબ્રહ્માના રાધીવાડ ગામે રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપના કોઈપણ કાર્યકર્તાએ ગામમાં પ્રવેશ ન કરવાના બેનરો લગાવાયા. લોકસભા ચૂંટણીને લઈને તૈયારી તેજ ચાલી રહી છે. 19 એપ્રિલે ગાંધીનગરના ઉમેદવાર અમિત શાહ ફોર્મ ભરશે, જ્યારે અમદાવાદના ઉમેદવારો 15 એપ્રિલે ફોર્મ ભરશે. અમદાવાદ પૂર્વના ઉમેદવાર રેલી કાઢી ફોર્મ ભરવા જશે. રાજકોટમાં ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પુરુષોત્તમ રૂપાલા સુરતના પ્રવાસે પહોંચ્યા છે. તેઓએ ઉમિયાધામ મંદિરમાં માતાજીના દર્શન કર્યા હતા અને આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ પાટીદાર સમાજના અગ્રણીઓનો સંપર્ક શરૂ કર્યો હતો અને સભા સંબોધી હતી. ક્ષત્રિય સમાજના માન સન્માનની લડતને ભાજપના નેતા પ્રશાંત કોરાટે કોંગ્રેસ પ્રેરિત હોવાનું નિવેદન આપતા ક્ષત્રિયોમાં રોષ વધુ ભભૂક્યો છે. વિરોધ અંગે ભાજપ નેતા પ્રશાંત કોરાટે કોંગ્રેસ પર કરેલા આક્ષેપ અંગે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ વળતો પ્રહાર કર્યો છે. લલિત વસોયાએ જણાવ્યું હતું કે પ્રશાંત કોરાટે કરેલ નિવેદન શરમજનક છે. ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા ભાજપે કોંગ્રેસ પર ખોટો આક્ષેપ કર્યો છે. રાજ્યમાં ધીમે ધીમે સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લામાં સ્વાઇન ફ્લૂનો કહેર ફરી જોવા મળી રહ્યો છે. સ્વાઇન ફ્લૂથી વધુ એક વૃદ્ધનું મોત થતાં લોકો ચિંતામાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. ત્યારે 2 દિવસ પહેલા એક મહિલાનું સ્વાઇન ફ્લૂના કારણે મોત થયું હતું. કેજરીવાલની ધરપકડના વિરોધમાં આજે આપના નેતાઓ ઉપવાસ પર, અન્ય દેશોમાં યોજાશે કાર્યક્રમ. આપ નેતા ગોપાલ રાયે કહ્યું કે ભારતના 25 રાજ્યોમાં ઉપવાસનો કાર્યક્રમ છે. વિદેશોમાં પણ ઉપવાસનું આયોજન કરવામાં આવી રહ્યું. મધ્યપ્રદેશ બોર્ડર ઉપરથી 1 કરોડથી વધુ રોકડ અને ચાંદીનો જથ્થો ઝડપાયો છે. પીટોલ બોર્ડર ઉપરથી ઇન્દોરથી આવતી ખાનગી ટ્રાવેલ્સમાંથી બિનવારસી હાલતમાં રોકડ રકમ અને ચાંદી મળી આવી છે. પીટોલ બોર્ડર ઉપર ચેકિંગ દરમિયાન રાહુલ ટ્રાવેલ્સમાંથી થેલામાં ભરેલ બિનવારસી મળી આવી.